નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે પ્રમાણે દલિત સમાજના આગેવાન એવા રાજુભાઈ સોલંકી આજે ગોંડલની અંદર જે છે એ બાઇક રેલી કાઢી હતી, તે દરમિયાન તેમણે પ્રેસ મીડિયા સામે મોટું નિવેદન આપ્યું છે. તેમણે મિત્રો જયરાજસિંહ જાડેજાને ચેલેન્જ આપી છે કે જો જયરાજસિંહ જાડેજામાં ત્રેવડ હોય તો તેઓ બોડીગાર્ડ વિના ગોંડલમાં એક અઠવાડિયું ફરીને બતાવે. તેમજ મિત્રો, આ સાથે તેમણે માંગ એ પણ કરી છે, ગોંડલના જે વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા છે તેઓ પણ રાજીનામું આપે. તેમજ મિત્રો, જયરાજસિંહ જાડેજા છે તેમને ગણેશની મદદ કરી છે તે અંગે તે પણ ગુનેગાર બને છે, તો જયરાજસિંહ જાડેજાની પણ ધરપકડ થાય એવી માંગ આંદોલન દરમિયાન કરવામાં આવશે તેવું રાજુભાઈ સોલંકીએ કહ્યું છે. તેમજ ચીમકી આપી છે કે માંગ પૂરી કરવામાં નહીં આવે તો આંદોલન જે છે એ ગાંધીનગર સુધી પહોંચાડીશું. તો મિત્રો, વધુ જાણીએ રાજુભાઈ સોલંકીએ આ વિશે શું કહ્યું છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જયરાજસિંહ એમ કે મારો છોકરો, અમે લોકચાહના વાળા માણસ તો બજારમાં એકલા રાખો ને, બોડીગાર્ડની શું જરૂર છે? તમે ઓલા લુખા રાખ્યા રાક્ષસ જેવા બંદૂકો વાળા. એક દી તમે અઠવાડિયું ખાલી આ ગોંડલની બજારમાં તમે લોકસભાના વાળા છો, ધારાસભ્ય છો, પૂર્વ તમે ચાલુ વર્તમાન ધારાસભ્યના પતિ છો, તો તમે એકલા રખડી બતાવો મોટરસાયકલમાં અઠવાડિયું. જયરાજ જાડેજા એક અઠવાડિયું જો ગોંડલની બજારમાં જયરાજને ગણેશ રખડી બતાવે એટલે હું એમને સમાધાન કરી નાખી. જ્યારે આ ઝઘડો થયો, સમાધાન કરીને જયરાજનો દીકરો ગણેશ જાડેજા ગોંડલ આવ્યો ને એના બાપાને પૂછ્યું કે બાપા, દલિતના છોકરાએ આપણી ગાડીની ચાવી કાઢી, જયરાજસિંહ એને મદદ કરી છે, તો જો દલિતના છોકરાએ તારી ગાડીની ચાવી કાઢી, તારા દલિતના છોકરાને ઉપાડી આવવો જોઈએ. એટલે જયરાજસિંહ જાડેજાએ એને મદદ કરી, તો 120 બી મુજબ એનું ધરપકડ થવી જોઈએ અને એના જે અપીલ જામીન છે રદ થવો જોઈએ. ને હવે પછી જે અમારું આયોજન છે એ ગીતાબા ધારાસભ્ય પદેથી રાજીનામું આપે એને માટેનું અમારું આંદોલન છે.
અમે આજે સંમેલન કર્યું, એમાં અમારી જે માંગો હતી તો અમે સરકાર સમક્ષ રાખી દીધી છે. હવે એક બે દિવસમાં અમે અમારી પાછી કમિટી મળશે, બધી મિત્રો મળી અને નક્કી કરશું કે સરકાર આમાં શું કરવા માગે છે. હજી એક વખત અમે જુનાગઢ કલેક્ટરને અને જુનાગઢ એસપીને પણ મળશું કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે, કે શું કરવા માગે છે સરકાર. પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ જઈશું.